કેમ છો દર્શક મિત્રો, તમે બધા મજામાં જશો, મને ખબર જ છે. પણ આજે મારો પહેલો વિડીયો છે, તમે કીધું લાવો પહેલા વિડીયોમાં દર્શક મિત્રોને પૂછી જાઓ કેમ છે, હાલ છે બધાને મજામાં, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. તમે જોઈ શકો છો, આજે હું પહેલો વિડીયો મારા ઘર પર ઘરે બનાવું છું, તમે જોઈ શકો છો. તો તમે મને ખૂબ સપોર્ટ કરો, મારા વિડીયોને શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. મારો વિડીયો સારો લાગે તો. આજે ચેનલમાં પહેલો વિડીયો મૂકવા જઈ રહ્યો છું, જેથી કરીને અમારી ચેનલને સપોર્ટ કરજો. આવો નવો તમારો સપોર્ટ મળશે તો અમે આગળ વિડીયો બનાવતા રહીશું. તમે જોઈ શકો છો, હું તો નોકરી કરવા જાઉં છું, એટલે મારે તો જોકે હું 6 વાગ્યા પછી, જોકે છૂટી હોય તો 6 વાગ્યા પછી કંઈક વિડીયો બનાવું છું. અને સવારમાં વહેલો ઉઠી જાઉં તો સવારમાં વહેલા નોકરીએ જવાનું હોય, 7 વાગ્યામાં બસ આવી જાય છે. તો બસ 7 વાગે આવી જાય તો 6 વાગે તો ઉઠવું જ પડે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, આજે હું સાંજે વિડીયો પણ બનાવું છું. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. જય હિન્દ, વંદે માતરમ.